તો ઇસ્લામ ધર્મમાં ઈદ એ મિલાદ ઉન નબીનો તહેવાર મોહમ્મદ પૈગંબરના જન્મની ઉજવણી તરીકે કરવામાં આવે છે. ત્યારે ભાવનગરમાં પણ મુસ્લિમ બિરાદરો દ્વારા આ દિવસની હર્ષ અને ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવે છે, જેમાં ભાવનગર ચાવડી ગેટ મોહમ્મદ શાહ પીર બાપુની વાડી ખાતેથી ભવ્ય જુલુસનું આયોજન પણ કરવામાં આવતું હોય છે. ત્યારે ભાવનગર શહેર સહિત જિલ્લામાંથી પણ મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો આવતા હોય છે અને વિશાળ જુલુસમાં જોડાતા હોય છે, જેને લઈને સમગ્ર જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં પ્રસ્થાન થઈ શકે અને નિયત કરેલ સ્થળ પર પૂર્ણ થાય ત્યારે કાયદો અને વ્યવસ્થા પણ જળવાઈ રહે અને શાંતિપૂર્ણ રીતે ઈદે મિલાદની ઉજવણી થાય તે માટે કસ્બાની ઓફિસ ખાતે D Y S P R R Singhal, P I Dabhi અને પીઆઈ વાઘેલાની ઉપસ્થિતિમાં કસ્બાના હોદ્દેદારો અને સ્વયંસેવક સાથે માર્ગદર્શન મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં DYSP સિંઘલ સહિત પીઆઈ વાઘેલા અને પીઆઈ ડાભી દ્વારા માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.